નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. આજ રોજ તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ પરમ પૂજનીય શ્રી ભગત બાપુ શ્રી ગણેશ સુગર સહકારી મંડળી વટારિયાની ઓફિસ ખાતે પધારેલ હતા. પૂજ્યશ્રીના સ્વાગત અને આશીર્વચન માટે ચેરમેન શ્રી મહેન્દ્રસિંહ મહેડા તથા વાઇસ ચેરમેન પુષ્પેન્દ્રસિંહ સુણવા તથા કસ્ટોડિયન કમિટીના ડિરેક્ટરો તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પરમ પૂજ્ય શ્રી ભગત બાપુશ્રીએ ગણેશ સુગર ફેક્ટરી ખૂબ જ સારી રીતે ચાલે અને પ્રગતિ કરે તથા શ્રી ગણેશ સુગર ફેક્ટરી તરક્કીના સોપાનો સર કરે તેમજ સંસ્થા પર આવનારા વિઘ્નોનો નાશ થાય એવા શુભકામનાઓ સાથે આશીર્વચન આપ્યા હતા. આ સાથે કર્મચારીઓને આ સંસ્થા પોતાની મા સમાન ગણાવીને ઈમાનદારીથી સંસ્થાનું હિતકારી કાર્ય કરે તેવી હનુમાન ચાલીસા કરી પ્રાર્થના કરી હતી. પૂજનીય શ્રી ભગત બાપુએ શ્રી ગણેશ મંદિર જઈને ગણેશજીની મૂર્તિને પુષ્પ અર્પણ કરી પ્રાર્થના પણ કરી હતી. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.